એક બેન આવે ને એમને આપવા દેજો.
ચલો ભાઈ, ચાલુ કરો હવે. એક મિનિટ, આપણે નીકળી જવાનું.
હાલો, આવી જાઓ આ બાજુ.
એક બેન આવે ને એમને આપવા દેજો.
ચલો ભાઈ, ચાલુ કરો હવે. એક મિનિટ, આપણે નીકળી જવાનું.
હાલો, આવી જાઓ આ બાજુ.
ચલો ભાઈ, ચાલુ કરો હવે. એક મિનિટ, આપણે નીકળી જવાનું.
હાલો, આવી જાઓ. ખુરશી પાછળ છે, ખુરશી હોય તો આ બાજુ.
રોલ.
સૌને જય સોમનાથ, જય રઘુનાથ, જય માતાજી. આપ સૌ પત્રકાર મિત્રોનું પત્રકાર પરિષદમાં ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ વતીથી સ્વાગત કરું છું. આપના જે કોઈ પ્રશ્નો હોય એ આપ મને પૂછી શકો છો.
આજે જે મિટિંગ મળી હતી, કયા કયા મિટિંગના મુદ્દાઓ રહ્યા હતા, આગામી સમયમાં કેવા પ્રકારના કાર્યક્રમ?
જો અમે 14મી તારીખે જે મહાસંમેલન કર્યું એમાં અમે ડેડલાઇન આપી હતી કે અમે 19 તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે 19 તારીખ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે નહીં ખેંચો તો અમારો પાર્ટ 1 ઓપરેશન રૂપાલા એ 19 તારીખે પૂર્ણ થશે અને પાર્ટ 2 ઓપરેશન ભાજપ એ ચાલુ થશે. તો આજે અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આજની અમારી મિટિંગની અંદર 26 લોકસભા બેઠકના અમારા તમામ આગેવાનો, ક્ષત્રિય આગેવાનો, 120થી વધુ સંસ્થાઓ અને 150 જેવા અમારા અલગ અલગ ક્ષેત્રના સામાજિક કાર્યકર્તા, બુદ્ધિજીવીઓ અને આગેવાનો ઉપસ્થિત હતા. સંકલન સમિતિ પહેલાં કોર સમિતિ મળી. કોર સમિતિમાં અમે જે જે મુદ્દાઓ નક્કી કર્યા એ મુદ્દાઓ સંકલન સમિતિમાં મૂક્યા અને સંકલન સમિતિએ સર્વાનુમતે આ મુદ્દાઓને બહાલી આપી, જે આપની સમક્ષ હું રજૂ કરી રહ્યો છું. આવતીકાલથી એટલે કે તારીખ 20/4/2024થી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, કારણ કે આ માતાઓ બહેનોની અસ્મિતા ઉપર ટિપ્પણી હતી, એટલે આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો 7 તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. 21 અથવા વધુ બહેનો, બીજા દિવસે બીજી બહેનો, ત્રીજા દિવસે ત્રીજી, એમ ક્રમિક રીતે 7 મે એટલે કે મતદાનના દિવસ સુધી આ પ્રમાણેનું અમારું બહેનોનું પ્રતિક ઉપવાસ એક દિવસનો એ ચાલુ થશે. નંબર 2, કમિશનરશ્રીએ, અમદાવાદના કમિશનરશ્રીએ એવો પરિપત્ર કર્યો કે કાળા વવટાઓ દર્શાવી અને વિરોધ કરવો નહીં, તો એના માટેની એક PIL અમારા આગેવાનોએ દાખલ કરી છે. કારણ કે એ લોકશાહીના વાણીની સ્વતંત્રતા અભિવ્યક્તિની કલમ 19A 19Bનો ભંગ છે, એટલે મેં એને ચેલેન્જ કરી છે. એટલે બીજા કમિશનરશ્રી હોય કે જિલ્લાના કલેક્ટર હોય, એમને આપના માધ્યમથી કહેવા માગું છું કે આવા કોઈ પરિપત્રો કરશો નહીં. આ લોકશાહીનું ખૂન કહેવાય, લોકશાહીમાં નાગરિકોની સત્તાનું હનન કહેવાય. એટલે અમે નક્કી કર્યું કે કેસરીયો ધ્વજ એટલે ક્ષત્રિયોનો ધ્વજ, તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને આમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન છે, એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. નંબર 3, અમે 5 ઝોનમાંથી 5 ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. તો 5 ઝોનમાંથી રથ કાઢીશું. ધર્મ રથ, માનો કે કચ્છનો રથ છે તો મા આશાપુરાના મંદિરથી ચાલુ થશે. એ રીતે જે જે આસ્થાના કેન્દ્રો છે, માનો કે ઉત્તર ગુજરાતમાં અંબાજી, ભાવનગરમાં મા ખોડિયાર, એવી રીતે ધામામાં શક્તિ માતા, બેચરાજીથી રથ નીકળે તો મા બહુચરના સાનિધ્યમાંથી. ટૂંકમાં કહેવાનો મતલબ કે ધર્મ રથ નીકળશે, એનું તમામ આયોજન જિલ્લા સમિતિઓ કરશે, એની એક અલગ કમિટી બનાવવામાં આવી છે અને કોર કમિટીના સંકલનના જે સભ્યો છે એ એનું ઓબ્ઝર્વેશન કરશે. ત્યાંથી જે જે વ્યક્તિઓને બોલાવવામાં આવશે એ અમારા આ આગેવાનોમાંથી એ આગેવાનો એ ધર્મ રથમાં ફરશે અને અમે ઘેર ઘેર જઈ અને જાહેર જનતાને, પ્રજાને, ભાઈઓ બહેનોને એક ધર્મરથના માધ્યમથી એવું કહીશું કે 22/4થી આ રથ શરૂ થશે. એવું કહીશું અમે કે ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં, એની પત્રિકા પણ હશે અને અમે લોકો સુધી, તમામ પ્રજા સુધી પહોંચીશું.
આગળનો મુદ્દો, આપણો જે આગળનો મુદ્દો છે એમાં અમે વાત કરી એમ કે અમારી જિલ્લા કમિટી, તાલુકા અને શહેર ગ્રામ્ય કક્ષાની કમિટી તૈયાર થઈ ગઈ છે અને અમે એક એક જિલ્લામાં દરેક તાલુકામાં જિલ્લા પેટર્ન મુજબ પ્રવક્તાની નિમણૂક કરવાના છે, 2 પ્રવક્તા. કારણ કે હવે અમદાવાદમાં પ્રેસ કરવાનો સમય નથી અને અમારું મુખ્ય એપિક સેન્ટર, અમારું જે મુખ્ય એપિક સેન્ટર છે એ rajkot છે. રાજકોટમાં હવે જે બી કાર્યવાહી થશે તો અમારા આવતીકાલથી જ સૌરાષ્ટ્ર જાતના આગેવાનો એ rajkot હેડક્વાર્ટર ખાતે પહોંચશે, મતદાનની જાગૃતિના કાર્યક્રમો કરશે, અમને ટેકોવાળા આપવાવાળા સમાજોને બોલાવશે, માતાઓ બહેનોની પણ આજે કમિટી બનાવવામાં આવી છે. આખું મહિલા સંગઠન ગુજરાત કક્ષાએ જિલ્લા વાઇઝ અને કોર કમિટીમાં જે મહિલા બહેનો છે એ મહિલા બહેનો એ આ વસ્તુને કેવી રીતે વધુ લોકો સુધી પહોંચાડી શકાય, એમ યુવાનોને જુદા જુદા કાર્યક્રમો કઈ રીતે આપવા, તો એના માટે યુવા સમિતિ પણ બનાવવામાં આવી છે. જેવી પત્રકાર પરિષદ પડશે અમે જિલ્લા વાઇઝ બેસવાના છીએ, માતાઓ જોડે બેસવાના છીએ, યુવાનો જોડે બેસવાના છીએ અને આ પ્રકારની કમિટી બનાવવાના છીએ. અમે જિલ્લા વાઇઝ જે અમારી કમિટી બનશે એમાં લીગલ કમિટીને પણ એડ કરવાના છીએ, કારણ કે આ સંઘર્ષ લોબો ચાલવાનો છે. એટલે અમે દેખાવ કરતા હોય શાંતિપૂર્ણ રીતે તો પણ સરકાર, જેમ કે આપના ધ્યાન ઉપર મૂકવા માગું છું, અમે 2 દિવસ પહેલાં પત્રકાર મિત્રોના માધ્યમથી કાર્યક્રમ જાહેર કર્યો હતો કે રામનવમીના દિવસે રામ જન્મોત્સવની ઉજવણી માટે ઠેર ઠેર મહાઆરતીના કાર્યક્રમો કરવા. તો બધી જગ્યાએ કાર્યક્રમ થયા, પણ ભાવનગરની અંદર અમારું જે પ્રાઇવેટ ગરાસિયા બોર્ડિંગ છાત્રાલય છે એમાં ત્યાંના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઘૂસ્યા અને અમારા કાર્યક્રમને રોકવાનો પ્રયત્ન કર્યો. તો હું ગૃહમંત્રીને કહેવા માગું છું, મુખ્યમંત્રીને કહેવા માગું છું અને જિલ્લા પોલીસ મહાનિર્દેશકને પણ કહેવા માગું છું કે અમારી પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એમાં તમે કોઈ પોલીસને મોકલશો નહીં. અમે શાંતિથી કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આવું થશે તો આજે પણ યુવાનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. અમે એમને વિનંતી કરી છે કે આપણે લોકશાહી ઢબે મત એ જ અસ્ત્ર, અમે નવું સૂત્ર આપ્યું, મત એ જ શસ્ત્ર. એટલે હવે અમારી જે તમામ એનર્જી છે એ અમે ભારતીય જનતા પાર્ટીને 26એ 26 સીટો પર હરાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને એના માટે અમારે જે કરવાનું થશે એ અમે લોકશાહી ઢબે કરીશું. રાજકોટની જવાબદારી, rajkot એપિક સેન્ટર છે ત્યાં એની જવાબદારી આ PTJadeja સાહેબ, ટીકુભાઈ, દોલુભા અને એમની આખી ટીમ, એમાં વીરભદ્રભાઈ પણ છે, અને એ ટીમ એમને જેટલું વિસ્તરણ કરવું હોય એટલું કરશે. એ પ્રમાણે મહિલાઓમાં એ રીતે અમારી જે બહેનો છે, આ હું રાજકોટની વાત કરું છું, યુવાનોમાં ભાઈ હરપાલસિંહ, ટીકુભાઈ, ધર્મવીરસિંહ, આ બધા rajkot કઈ રીતે, કારણ કે અમારી પાસે એવી ફિગર આવી છે કે અમે 100% રૂપાલાના રહીશું, 100% રૂપાલાના રહીશું. એટલે હવે અમે બૂથ સુધી જઈશું, આ બધા દેખાવો તો કરીશું, ધર્મરથ પણ કાઢશું, સભા સરઘોષો પણ કરીશું, જિલ્લા વાઇઝ સંમેલન. દાખલા તરીકે અત્યારે હાલ 8 સીટો એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી ડેમેજ થાય છે. અમારે તો 26 26 ઉપર કરવાનું છે ડેમેજ. એ જે 5 લાખની સરસરની વાત કરે છે ને, એ તો એમને ભૂલી જ જવાની છે, ટફ ફાઇટ ઉપર લાવી દેવાના છે. પણ માનો કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, પછી આ બાજુ ભરૂચ, પછી એથી આગળ વધો તો સુરેન્દ્રનગર, rajkot, જામનગર, ભાવનગર, ઘણી બધી સીટો એવી છે કે જેમાં અમે એમને કાંટાની ટક્કર આપીશું અને અમે ક્ષત્રિયો તમામ સમાજને સાથે લઈ અને એ દિવસે મોટામાં મોટું મતદાન કરાવીશું. એટલે સરકાર અને હાઈકમાન્ડ ને અત્યાર સુધી અમને ક્ષત્રિયોને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધા. અમે 24 તારીખથી લોકશાહી ઢબે લડી રહ્યા છીએ. તો જો ભાજપના ક્ષત્રિયોની અને ક્ષત્રિયોને ટેકા આપવાવાળા સમાજની જરૂર ના હોય તો અમારે પણ ભાજપની જરૂર નથી. એટલે અમે આજથી બોયકોટ ભાજપ અને મત એ જ અસ્ત્ર શસ્ત્ર આ સૂત્ર સાથે આગળ વધવાના છીએ અને બધી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીને કાંટાની ટક્કરમાં અમે લાવવાના છીએ એવું આપ મીડિયાના માધ્યમથી સંકલન સમિતિના પ્રવક્તા તરીકે કોર સમિતિને સંકલનમાં જે ચર્ચા થઈ એ મુજબની વાતો અમે આપની સમક્ષ મૂકી છે. હવે આપને કંઈ પ્રશ્નોત્તરી હોય તો આપ પૂછશો, પછી અમારા બેન તૃપ્તિબા.
બાપુ બાપુ બાપુ, પેલા 300 ફોર્મ ભરવાનું કેમ મોકૂફ રાખ્યું? એ કેમ પેલા 300 ફોર્મ ભરાવાના છે, કેમ મોકૂફ રાખ્યું?
જો યુદ્ધમાં રણનીતિ હોય અને રણનીતિ સમય પ્રમાણે બદલવી પડે. કદાચ એમને અમને એવું લાગ્યું, અમારા આગેવાન રાજકોટના આગેવાનોને એમને જે પ્રવાસ કર્યો એ પ્રવાસ કરતાં સમાજના અન્ય આગેવાનોને મળ્યા, એના પરથી એમને એવું લાગ્યું કે ભાઈ આમાં આપણે આવું કરવા જઈશું તો આપણે જેને હરાવવાના છે એમના આપણે હરાવવામાં તકલીફ થશે, મતો વેચાઈ જશે. એટલે એવું કરવાને બદલે આપણે હાલ પૂરતું, કારણ કે સમયના પ્રવાહ હાથે રણનીતિ બદલવી પડે. સામો પક્ષ શું કરતો હોય એને જોઈને અમારે રણનીતિ બનાવવી પડે. તો સામા પક્ષની રણનીતિ અમે જાણી, એટલે અમે હાલ પૂરતું, હાલ એટલે હવે એ વસ્તુને અમે મોકૂફ જ કરી દીધી છે કે જે અમારી બહેનો ફોર્મ ભરાવાની હતી એ હવે ફોર્મ ભરશે નહીં.
ઓકે બાપુ, તમે એવું કહી રહ્યા છો કે ભાજપનો વિરોધ કરીશું, પરંતુ સામે મત કોને આપશું એ સ્પષ્ટ કરી રહ્યા છો આપ?
અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું એટલે બાય ડિફોલ્ટ જે સામે હશે એનામાં મતદાન થશે. અમે કોઈ પક્ષનું નામ શું કરવા દઈએ? અમે એવું કહીએ છીએ કે ક્ષત્રિય સમાજ તમામ સમાજોને સાથે રાખી ભારતીય જનતા પાર્ટીને હરાવશે. તો ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અમારે જે કરવાનું છે અમે કરીશું. બોલો, હવે કોઈ પ્રશ્ન હોય તો તૃપ્તિભાઈ જાઓ.
બાપુ, આજે પદ્મિનીબા આજે પણ માધ્યમોને કહી રહ્યા હતા કે સંકલન સમિતિ માત્ર ને માત્ર આંદોલનને ગુમરાહ કરે છે, બીજેપીની બી ટીમ છે. આજે અહીંયા જ કહી રહ્યા હતા.
એ ઇસ્યુ પતી ગયો. પદ્મિનીબાનું નામ દેવા માગતો નથી, કારણ કે જો સર્વાનુમતે બધાના સામે આ હાથ ઊંચો કરી અને કરાયેલા ઠરાવો છે. અને આ કેવું છે કે દરેક નદીઓ સમુદ્રને મળે એમ આ સંમેલનમાં દરેક વ્યક્તિનું યોગદાન છે. આ સ્વયંભૂ જન આંદોલન છે, આમાં કોઈ નેતા જ નથી અને આમાં કોઈની અવગણના થાય જ નહીં. આ મંચ છે એ કોઈ વ્યક્તિગત હાઇલાઇટ માટે કે કોઈને પોતાની અપેક્ષાઓ, આશાઓ, તૃષ્ણાઓ સંતોષવા માટેનું આ મંચ જ નથી, માધ્યમ નથી. હું પણ જે બોલું છું એ મને જે કહેવામાં આવ્યું છે એ જ શબ્દ બોલું છું. બોલતી વખતે હું કરણસિંહ ચાવડા મટી જાઉં છું. સંકલન સમિતિના ક્ષત્રિય સમાજનો પ્રવક્તા તરીકે મને જે કહેવામાં આવ્યું એ જ હું બોલું છું.
કરણસિંહ, તમે પાર્ટ 2 ની જાહેરાત કરી છે.
8 સીટ તો ગણાવી દો, જે તમે કીધું 8 સીટ પર નુકસાન થાય છે.
પાર્ટ 1માં તમારા જે પણ કોઈ અલ્ટિમેટમ હતા એને સરકારે ક્યાંય ગ્રાહ્ય રાખ્યા નથી. તમારી મિટિંગ સરકાર સાથે પણ થઈ, તમારા સરકારમાં બેઠેલા નેતાઓ સાથે સામાજિક બેઠકો પણ થઈ છે, પરંતુ ક્યાંય એનો સુખદ ઉકેલ જેવો તમે ધાર્યો આવ્યો નથી. શું તમે માનો છો કે તમારા પાર્ટ 2ના જે પણ આયોજન છે એ ફળીભૂત થશે? કારણ કે તમે પણ અત્યારે એવું પણ કહ્યું કે પ્રતિક ઉપવાસ કરવાના છે, પરંતુ આંદોલન નહીં મળે તો પ્રતિક ઉપવાસ ક્યાં કરશો તમે?
જો કોઈ પણ આંદોલન હોય એને જીવંત રાખવા માટે એને આ જે આંદોલનના જે મેં તમને વર્ણન કર્યું ને, હવે પુરુષોત્તમ રૂપાલાની વાત જ પૂરી થઈ ગઈ. હવે અમે જે પાર્ટ 2 જાહેર કર્યું છે એમાં વધારેમાં વધારે પ્રજાને, લોકોને અમારી સાથે કેવી રીતે લાવી શકાય, કેવી રીતે લોકસંપર્ક કરી શકાય, એના માટેના આ કાર્યક્રમો છે અને આ કાર્યક્રમો સફળ થવાના છે. અને આ કાર્યક્રમો થકી અમારું અંતિમ લક્ષ્ય બોયકોટ ભાજપ, ભાજપને કઈ રીતે હરાવી અને વધારેમાં વધારે જનતા અમારી સાથે કેવી રીતે જોડાય, કારણ કે લોકશાહીમાં તો લોકસંગ્રહ કરવો પડે. અને મેં જે જાહેરાત કરી અથવા અમે બધાએ નક્કી કર્યું એ પાર્ટ 2 એ લોકસંગ્રહ માટેનું છે, કારણ કે તમામ સમાજો અમારી સાથે આવવા માગે છે, પછી એ ગમે તે સમાજ હોય તો એમના સુધી પહોંચવા માટે અમારે રથે કાઢવો પડશે, જિલ્લામાં સંમેલને કરવું પડશે, પ્રતિક ઉપવાસે કરવા પડશે અને આંદોલનને જીવતું રાખવું પડશે ભાઈ. અને જીવતું રાખવા માટે લોકશાહીમાં આ બધા ઓજારો છે, શસ્ત્રો છે, એટલા માટે પાર્ટ 2 જાહેર કરેલું છે.
બાપુ
સીધી રીતે એવું કહી
બાપુ, એટલે
તમે કીધું,
શકાય કે કોંગ્રેસને સમર્થન,
ક્ષત્રિય સમાજ પરેશ ધાનાણીને વોટ આપશે, કોંગ્રેસને વોટ આપશે રાજકોટના
બાપુ તમે કીધું,
સીધી રીતે એવું થાય કે જો ભાજપને હરાવી ભાજપનો બોયકોટ કરવું છે, તમારા અપક્ષના કોઈ ઉમેદવાર નથી રાખવાના, આ બી તમે જાહેર કર્યું તો કોંગ્રેસને સમર્થન તમારા
ક્ષત્રિયો? એટલે કોંગ્રેસે સીધા વોટો પડવાના છે, એટલું ક્લિયર કરી દો બાપુ.
તમે એવો અર્થ સમજી લો ને, તમે શાના માટે, તમે શાના, આ ક્લિયર જ છે, ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે તો કોણ જીતશે?
પણ
એવું નહીં, ટોટલ જુઓ તો હજી નામ નથી આવ્યું, ચાર જણાએ મળ્યા હશે તો તમે કઈ નક્કી કર્યું હશે ને?
નહીં, એનું કારણ છે, નહીં નહીં, એનું કારણ જો નહીં, એ આમાં કોઈ પક્ષની વાત નહીં થાય. તમે મારે જે બોલવું હોય જ બોલીશ, મારે જે બોલવું હોય જ બોલીશ કે ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે, કોઈ પક્ષની વાત થશે નહીં. ચલો આગળ કંઈ પ્રશ્ન ના હોય.
બાપુ તમે કીધું એવું કે અમે કાર્યક્રમો કરીશું, કાળા વાવટા ફરકાઈશું, એ પ્રકારની વાત હતી. એની સામે આ કેસરિયા ફરકાવાની વાત છે, બરોબર?
કાળા વાવટા તો કાયદામાં ઉલ્લંઘન, પ્રતિબંધ.
તો પણ એ તમને કરવા દેશે ખરા? તમને મંજૂરી આપશે સરકાર?
બધામાં સરકારી મંજૂરી લેવાની ના હોય ભાઈ, બધામાં લોકશાહીમાં વાણીની સ્વતંત્રતા દેખાવો કરવા માટે આ બધા સાધનોનો ઉપયોગ કરી શકાય. એટલે અમે કાળા વાવટા ફરકાવીશું, તમારે ધરપકડ કરવી હોય તો કરી લેજો, ધરપકડ કરજો ને, પણ અમે પીઆઈએલ દાખલ કરી છે અને અમે સવિનય કોઈ પણ પ્રકારના કેસો અમારા યુવાન ઉપર ન થાય અને ગુજરાતની પ્રજા હેરાન ન થાય એ અમારું લક્ષ્ય છે. એટલે અમે સંયમથી જઈ રહ્યા છીએ, પણ અમે કાળા વાવટાથી દેખાવો કરીશું, કરીશું ને કરીશું. એટલે સરકાર જો ઓપ્શન લાવશે કે કાળા વાવટા તો કેસરિયા વાવટા ફરકાઈએ, વિરોધ ચાલુ રહેશે, વાવટો ગમે તે હોય. મારો કહેવાનો ભાવ એ છે. બોલો
કરણસિંહ, એ ભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
લીગલ કમિટીમાં કોણ કોણ રહેશે?
કરણસિંહ, એક બહુ સંવેદનશીલ મુદ્દો છે. મતદાનને દિવસે રાજ્યભરમાં ક્ષત્રિય સમુદાય એકતરફી વોટિંગ કરશે તો સામાજિક સમરસતાને ક્યાંય આંચ આવશે, ક્યાંય ઘર્ષણ થશે અને થશે તો ક્ષત્રિય સમાજ એને કઈ રીતે જોશે? કારણ કે આ એક બહુ મોટી સંભાવના છે કે આ થયા વિના નહીં રહે. અને બીજું, તમે આજે એક અખબારે મેન્શન કર્યું છે કે
તમારી
સંમેલન કરવા પર આવી જવાનું.
આણંદમાં બહુ મોટું સંમેલન કરવાના છો, એની શું રૂપરેખા?
હવે જુઓ, કોઈ મોટું સંમેલન અમે કરવાના નથી. મીડિયાવાળા મિત્રો પણ મને પૂછે છે કે તમે જીઆઈડીસીનું, જીએમડીસીનું ગ્રાઉન્ડ ભરવાના છો? ના, હવે અમારી જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની જે બી મિટિંગો, સંમેલન થશે એ સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીને હરાવવાના અપીલ તરીકે થશે. અને આપે જે આશંકા વ્યક્ત કરીને તો એ આશંકાને હું આ બધા આગેવાનો વતીથી આપને આશ્વસ્ત કરવા માગું છું ગુજરાતની જનતાને કે પહેલાં 1981 પહેલાં રાજકીય પક્ષોએ પોતાનો રોટલો શેકવા માટે સમાજ સમાજને સામે લાવી દીધો હતો. હવે એવી પરિસ્થિતિ નથી. અમે સ્વયંભૂ 6 લાખ ઉપરાંત ક્ષત્રિયો ભેગા થયા. ક્યાંય એક કાકરી પણ ખરી હોય તો મને બતાવો. તો એ શંકા નિર્મૂળ છે. બધા સમાજો સમજી ગયા કે રાજકીય રીતે રોટલા. અને હું તમને વાત કરું કે અમે 26 26, હવે 26 26 બેઠકો ઉપર અમને રૂપાલા દેખાય છે. કોણ દેખાય છે? રૂપાલા. તો રૂપાલાના સામે જે સમાજ હશે, જે ઊભો રહ્યો છે, તમે પરેશભાઈ દાણાની વાત કરી તો લેઉવા પાટીદાર અમારો સમાજ છે. કોઈ કડવા પટેલભાઈ હશે ઉમેદવાર, તો કડવા પાટીદાર અમારો સમાજ છે, અમારો પરિવાર છે, અમે એને મદદ કરવાના છીએ. કોઈ જગ્યાએ અમારો આદિજાતિનો ભાઈ હશે, કોઈ દલિત સમાજનો ભાઈ હશે, કોઈ બ્રહ્મ સમાજનો ભાઈ હશે, તો કોંગ્રેસમાં તો બધી જાતિઓ છે. તો આમાં વર્ગ વિગ્રહની, જાતિ જાતિની અત્યાર સુધીમાં આવા બહુ પ્રયત્ન થયા. અમારું આંદોલન ચાલુ થયું ત્યારથી શરૂ કરી અને ક્ષત્રિય વર્સિસ પાટીદાર લાવવાનો બહુ પ્રયત્ન થયો, પણ બધા સમાજો હવે સમજી ગયા છે અને કોઈ કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ આવી એક પણ ઘટના ઘટશે નહીં.
બાપુ, 22 તારીખે વડાપ્રધાનનો કાર્યક્રમ છે 22 તારીખે, એમાં વિરોધ થશે?
જો જિલ્લા કમિટી એ વસ્તુ નક્કી કરશે અને વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય, ક્ષત્રિય સમાજ એની રીતે તમામ સમાજોને સહયોગમાં લઈ અને એનો પણ વિરોધ કરશે. વિરોધ કેમ નહીં કરે? 100% કરશે, પણ એ સિસ્ટમો હશે, સંયમમાં હશે, એટલે વિરોધ તો થવાનો. જે બી નેતા આવે, જે બી નેતા, એનો લોકશાહી ઢબે વિરોધ થશે, થશે ને થશે.
કરણસિંહભાઈ, તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બાપુ, મને 8 બેઠકો કઈ?
કરણસિંહભાઈ, તમે કીધું કે અમે સંયમ દાખવશું, અમે rajkot માં જે કર્યું, પણ rajkot માં તમે એક જ સમાજ હતો અને વોટિંગ વખતે આપણે હાથ ન લંબાવીએ તો કોઈ તાલી ન મારી જાય એવું જરૂરી નથી. એટલે આ એક વસ્તુ ધ્યાન રાખજો, તમે સંયમ દાખવશો પણ કોક કાંકરી ચાળો કરે તો શું?
કોઈ કાકરી ચારો ના કરે ભાઈ, કોઈ કાકરી ચારો ના કરે.
સાહેબ, વોટિંગના દિવસે બધું શક્ય છે.
તમે બહુ ઊંડા, તમે બી ઊંડા પ્રશ્નો, તમે મારી વાત સાંભળો.
બાપુ, 8 બેઠકો
આ પ્રશ્ન જ નથી અત્યારે, આ પ્રશ્ન જ નથી.
અત્યારે આ પ્રશ્ન જ નથી, મુદ્દો જ નથી.
તમે સ્કીપ કરો ભાઈ, સ્કીપ કરો.
એ સમય પ્રમાણે અત્યારે એમ કહો કે તમે અત્યારે અહીંથી નીકળો અને રસ્તામાં ભટકાઈ જશો તો ગાડી થોડી ગેરંટી હોય.
કાલે પૂછવા તા ને અમિતભાઈને, અમિતભાઈને પૂછવા તા ને કાલે, કાલે કેમ કોઈ કશું ના પૂછ્યું અમિતભાઈને?
નહીં, અત્યારે અહીંથી ગાડીથી નીકળ્યા થોડી ગેરંટી કે રસ્તામાં ભટકાઈ જાવ.
કરણસિંહ, તમે કીધું સંઘર્ષ લાંબો ચાલશે, સંકલન.
બાપુ, તમે જે કીધું કે ધર્મસભા,
કાલે અમિતભાઈને પૂછવા તા ને કાલે, કાલે
સાહેબ, હિન્દી મીડિયાને ના પાડી દીધી હતી આ પ્રશ્ન પૂછવાની, ખાલી ગુજરાતી મીડિયાને જ છૂટ હતી,
અરે ભાઈ ઉભા રહો ને યાર, આપ લાઈવ ચાલુ છે, તમારે લાઈવ ચાલુ છે.
તમે વાતને જવા દો ભાઈ, તમે શાંતિ રાખો. બોલો ભાઈ.
બાપુ, 8 બેઠકો વિશે માહિતી આપી શકશો કે કઈ 8 બેઠકો પર નુકસાન થાય છે, જે
હા, એક્ઝેક્ટલી.
તમને ગણાવી ને, તમને ગણાવી કે પહેલી જ બેઠક rajkot નુકસાન નહીં જશે, હારી જશે.
મહત્વની વાત રહી? હા
બીજી બેઠક સીધી સુરેન્દ્રનગર, ત્યાં અમારા 3.5 લાખ મત છે.
જી.
ત્રીજી બેઠક બનાસકાંઠા, બનાસકાંઠામાં તમે ચિત્ર જુઓ કે અમે ઉતરીશું. એટલે અમે અત્યારે હાલે તમે મીડિયાવાળા મિત્રો બહુ મારા કરતાં તમારી પાસે માહિતી વધારે હોય છે. અત્યારે હાલ જે ઉમેદવારો બે ફરી રહ્યા છે એના ચહેરા પર, કયા ઉમેદવારના ચહેરા પર નૂર છે એ તમને ખબર છે. અને અમે એડિશન કરવાના છે. એથી આગળ વધો સાબરકાંઠા, એથી ભરૂચ, તો ભરૂચમાં અમારે 1 લાખ મત છે. તો બધી જગ્યાએ. પછી કચ્છ, જામનગર પ્રવેશ જ નહીં થવા દેતા અમે. તમે જુઓ છો ખુરશીઓ ખાલી છે. અને ભારતીય જનતા પાર્ટીના જે મુદ્દા હતા ને, રામ મંદિર મુદ્દો હતો, રોડ રસ્તો મુદ્દો હતો, બધા મુદ્દા ક્ષત્રિય સમાજ ખાઈ ગયું. અત્યારે સોશિયલ મીડિયા પર કોઈ મુદ્દા જ નથી. અને અમે એમને એ જ કહીએ છીએ, આજ અમારી તાકાત, અમે અમને એ જ કહીએ છીએ કે તમે આવો તો તમે વિકાસના મુદ્દાની વાત કરો ને, તમે હિન્દુ મુસ્લિમની શું કરવા વાત કરો છો? તમે કેવો વિકાસ કરો એના પર ફોકસ કરો. પુરુષોત્તમભાઈએ જો વિકાસ ઉપર ફોકસ કર્યો હોત ને તો આ પ્રશ્ન જ ના હોત, એમની જીભ જ ના લપસી હોત. પણ એ તો શેર શાયરીના કલાકાર છે, એટલે એમને ક્યાંય તમે ક્યાંય પુરુષોત્તમભાઈએ વિકાસની વાત કરી એવું સાંભળ્યું? એટલા માટે આ પ્રશ્ન છે. એટલે 8 બેઠકો લખી રાખજો તમે, 8 બેઠકો. અને ભાજપ હાઈકમાન્ડ માટે, કારણ કે આખા ભારતની નજર ગુજરાતમાં છે. મેં નેશનલ મીડિયામાં પણ ઇન્ટરવ્યૂ આપ્યું છે. એક બેઠક જાય ને તો એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું નાક કપાય. જો અમારું નાક ના રાખવાનું હોય ક્ષત્રિય સમાજનું, એક બાજુ 24 કરોડ ક્ષત્રિયો એક તાજવામાં અને એક બાજુ પુરુષોત્તમભાઈ રૂપાલા, અને એમનું તાજવું ભાજપે અધર રાખવાનું હોય તો અમારું નાક કાપશે. એનું અમે નાક કાપતા વિચારીશું નહીં, એમનું નાક કપાશે જ.
કરણજી, ગુજરાત પૂરતું સીમિત રહેવાનું છે આંદોલન કે અન્ય રાજ્યોમાં પણ થશે?
સંઘર્ષ તમારો લાંબો ચાલશે.
આ આંદોલન અત્યારે અમારા નરુકા સાહેબ આવ્યા હતા, અમારા મહિપાલસિંહ મકરાણા આવ્યા હતા. આ આંદોલન તમે ગુજરાતની ક્યાં વાત કરો છો, પહોંચી જ ગયું છે. તમે મીડિયાના મિત્રો જુઓ કે ઉત્તર પ્રદેશમાં ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આસામ, આંદામાન નિકોબાર સિવાય એક પણ સ્ટેટ એવું નથી કે જો ક્ષત્રિયો નથી. બધી જ જગ્યાએ ક્ષત્રિયો છે, અટકો જુદી જુદી છે. એટલે આ તો આખા ભારતમાં જવાનું, આ તો આખા,
રૂપાલા વતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી માફી માંગશે તો શું ક્ષત્રિય સમાજ સ્વીકારશે?
લીગલ કમિટીમાં કોણ કોણ હશે?
આ તો કોઈ પ્રશ્નનું સ્થાન જ નથી ભાઈ. આ પ્રશ્ન જ હું સ્કીપ કરું છું, તમે રૂપાલાનું નામ જ ના દો મારા આગળ.
લીગલ કમિટીમાં કોણ કોણ હશે અને કેવી પ્રકારની કામગીરી?
બાપુ, તમે જે કીધું, બાપુ, તમે જે કીધું કે ધર્મરથ,
હવે બહુ થયું, બહુ થયું.
લીગલ કમિટીમાં કોણ કોણ હશે, કેવી રીતે કામ,
તમે જે કીધું કે ધર્મરથ લઈને જશું.
લીગલ કમિટીમાં વકીલો હશે.
કેવા પ્રકારની કામગીરી સોંપાશે?
જે જિલ્લાના દરેક જિલ્લામાં અમારા ક્ષત્રિય સમાજના, અન્ય સમાજના જે વકીલો છે એ વકીલો લીગલ કમિટીમાં છે. એટલે હવે બેનના આપું છું, પ્રશ્નોત્તરી પૂરી થઈ,
બેનર વચ્ચે.
એક છેલ્લો સવાલ છે, 5 વિધાનસભા બેઠકની પેટા
ફરીથી તમને બોલાવીશું.
બાપુ, બાપુ, એક.
ચૂંટણી પણ છે, જ્યાં ક્ષત્રિય વર્સિસ ક્ષત્રિયનો સીધો જંગ છે.
કોઈ આપણા આ પ્રશ્નનો જવાબ આપવો નથી, હવે બેન કહેશે. ચલો.
માતાજી આપ સૌને. ખાસ તો આટલા દિવસથી અમે જે અસ્મિતાની લડાઈ લડી રહ્યા હતા એ અમે લોકશાહી ઢબે બૌદ્ધિકતાથી અમે બધી જગ્યાએ લડાઈ આપી છે. અને આપે જોયું હોય કે અમે અત્યાર સુધીમાં અમારી ગરિમા સાથે જે રીતે લોકશાહીમાં લડાઈ આપવું જોઈએ, આવેદન આપવા જોઈએ, એ બધી પ્રક્રિયામાંથી અમે પસાર થયા. એક વાર્તાલાપની પ્રક્રિયા પણ જે મોવડી મંડળ સુધી પહોંચવું પડે એ પણ અમે કર્યું. સત્તાધારી પક્ષના જે અમારા નેતાઓ હતા એ પણ અમારી પાસે આવ્યા, અમે અમારો અવાજ બનાવીને એમને આગળ મોકલ્યા. એ પછી પણ અમે સીએમ સાથે, એચએમ સાથે અને માન્ય પાટીલ સાહેબ સાથે પણ અમે મુલાકાત કરી. અમારો જે પ્રશ્ન હતો, બહેનો દીકરીઓની જે વાચા હતી અમે ત્યાં સુધી પહોંચાડી. 6થી 7 લાખ જે લોકો હાજર હતા રતન પર, એ સર્વનો અવાજ અમે ત્યાં પહોંચાડ્યું. છતાં પણ કોઈ જગ્યાએ અમારી જે એક આ માંગ હતી, અમારી જે એક અસ્મિતાનો સવાલ હતો, અમારા જે અસ્તિત્વ પર જે લાંછન લગાડેલું હતું, અમે એક આશા સાથે ચાલતા હતા કે આપણે હિન્દુ રાજ્યની જ્યારે વાત કરતા હોય, રામ રાજ્યની વાત કરતા હોય, ત્યારે જો બહેનો દીકરીઓ પર આવો ટિપ્પણી થતી હોય અને પાર્ટી આની પર કોઈ નિર્ણય લેશે, અમે એવી આશા સાથે ચાલતા હતા. પણ હવે અમારી પાસે કોઈ પણ રસ્તાઓ હવે બચ્યા નથી અને ફરી અમે અમારી મર્યાદા ચૂકવા નથી માંગતા. આ લોકશાહી છે, અમે સ્વીકારીએ છીએ, રાજાશાહી નથી. એટલે લોકશાહી ઢબે અહીં લડત ભાઈ શ્રી કરણસિંહ સાહેબે જે આપી આપને માહિતી, એની સિવાયની હું આપને માહિતી આપું કે જે પ્રતિક ઉપવાસની વાત કરી તો હું થોડું આપને ડિટેલમાં કહું કે આપણા જ્યારે આપણા ઘરે સત્યનારાયણની કથા બેસે, આપણે આજુબાજુના આપણા જે કોઈ સંબંધીઓ છે, એ તો બધા બીજા જ્ઞાતિના પણ છે, આપણા મિત્રવર્ગ, એને આપણે આમંત્રણ આપીએ. કથામાં શું થાય? કથામાં ભગવાનનો મહિમા જેની કથા હોય સમજાવવામાં આવે. તો જે આ પ્રતિક ઉપવાસ છે એ અમારી માટે કથા સ્વરૂપ છે. અમારી દરેક જિલ્લામાં, તાલુકામાં, ગામડે ગામડે બહેનો, 21 બહેનો પ્રતિક ઉપવાસમાં બેસશે આ 18 દિવસ સુધી. અને અમારી બીજી જ્ઞાતિના જે અમારો મિત્ર વર્ગ છે, અને આમાં તો સર્વની અસ્મિતાનો સવાલ છે, માત્ર રાજપૂત સમાજની સ્ત્રીઓનો નથી. એટલે અમે આ દ્વારા એમને પણ એ કહેશું કે આજે અમારી પર આવ્યું છે, આજે અમારી બહેનો દીકરીઓ પર અથવા અમારા ઇતિહાસ પર લાંછન લગાડવામાં આવ્યું છે, કાલ સવારના તમારા ઘરે પણ આ આવશે. એટલે આ જે છે એ એક નૈતિકતાની અધોપતિ થાય, અધો જે થાય છે એની માટેનો આ સવાલ છે. તો આ સર્વ આમાં જોડાય. આજે વાત કરીએ તો હું એવું કહું કે 52,000 જે બૂથ છે એમાં અમારી માટે રૂપાલાભાઈ ઊભા છે. એટલે બીજી કોઈ હવે કોઈ શંકાને કોઈ સ્થાન જ નથી કે મત કોને પડશે. વિરોધ પક્ષમાં એક નિર્ણાયક મતદાન પડે એ માટે અમે બહેનો અને બહેનોનું 100% મતદાન થાય, ક્ષત્રિય બહેનો સહિત બીજી પણ ઘણા આપણા બહેનો હોય છે જે એ આ માટે મતદાન માટે જાગૃત નથી હોતા, તો મતદાન માટે જાગૃત થાય એની માટે હવે અમારી એક પહેલ હશે અને નિર્ણાયક મતદાન થાય. અને આખા ભારત વર્ષની સ્ત્રીઓનો આ અસ્મિતાનો સવાલ છે, કારણ કે કોઈ નેતા ભવિષ્યમાં પણ, એટલે આમાં તો જ્યારે માફી માંગવાની વાત આવે ત્યારે મને એ પણ વિચાર આવ્યો કે 2 વાર માફી, 3 વાર, એટલે હવે કદાચ એવો સવાલ ઊભો થઈ જાય કે કાલ સવારના કોઈ પણ નેતા માતા બહેનો પર ટિપ્પણી કરી જાય, અસ્તિત્વ પર લાંછન લગાડી જાય અને પછી 2 વાર માફી માંગી લઈને માફ કરી દેવાના નહીં. રાજપૂત સમાજ આ ક્યારેય સ્વીકારશે નહીં. એટલે અમારી લડાઈ આ સીધી છે કે ભાઈ રૂપાલા સાહેબ હવે કોઈ જગ્યાએથી 26 સીટ છે એમાં અમે રૂપાલા સાહેબ દેખાય છે અને અમે છેલ્લે ઘડી સુધી, મતદાન સુધી અમે લડત આપશું.
ચલો.